કાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનું એસ્ટેટ બેમાં ગુડાઉન માલિકની લાપરવાહીનો ફાયદો ઉઠાવી અજાણ્યા ઇ સમયે વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો હતો જ્યારે પોલીસે ઓગણીસ લાખનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે ભરૂચની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે કામધેનુ એસ્ટેટ બેમાં પ્લોટ નંબર ઓગણીસમાં આવેલા ગોડાઉનમાં શંકાસ્પદ બોક્સ પડેલા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે ગોડાઉનના માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર મળી આવી હતી પોલીસે ઓગણીસ લાખનો દારૂ કબજે કરી તપાસ હાથ ધરી હતી

બ્યુરો રિપોર્ટ અટલ રક્ષા ન્યૂઝ સંરમેશ સત્યની સાથે